કતારગામના 20 વર્ષના વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી તેના વીડિયો ઉતારી ધંધો કરવાના બહાને બ્લેકમેલ કરી 1 કરોડ 26 લાખથી વધુ પડાવી લેનાર 10 લોકોની ટોળકી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જે મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરી લીધી છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામ વિસ્તારમાં રહેતા 20 વર્ષનો યુવક બીબીએનો અભ્યાસ કરે છે. તેના પિતા દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છે. 6 મહિના અગાઉ યુવકના પિતાએ તબેલો વેચી દેતા તેમની પાસે 1.5 કરોડ રૂપિયા જેવી રકમ આવી હતી. આ વાતની જાણ કતારગામ લલિતા પાર્કમાં રહેતા જયદીપ અરવિંદ ટાંકને થઈ હતી, જેથી જયદીપે આ નાણાં પડાવવા માટેનો પ્લાન ઘડી કાઢ્યો હતો. તેણે કતારગામ આંબા તલાવડી સોનલ પાર્કમાં રહેતા લાખા રૂપિયા ભરત બોઘા સાટિયાને યુવક પાસે કરોડો રૂપિયા આવ્યા હોય તેની જાણ કરી હતી. બાદમાં લાખા, તેના ભાઈ ભોળા, વિજય તેમજ કતારગામ નંદનવન સોસાયટીમાં રહેતા સાગર સાટિયા, ભોલા મેર, કનુ સાટિયા, કતારગામના બંબાગેટ પાસે રહેતા કરણ ત્રિવેદી, વૃંદાવન સોસાયટીમાં રહેતા જેનિસ કલસરિયા અને રોમા સાટિયાએ યુવકને બોલાવીને સેનિટાઈઝરનો ધંધો કરવાની લાલચ આપી હતી. ત્યારબાદ આ ટોળકી યુવકને ધંધાના બહાને એક દુકાનમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં લાખા યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. આ સમયે હાજર અન્ય સાથીઓએ તેનો વીડિયો ઉતારી લીધો હતો. આ વીડિયો વહેતો કરી દેવાની ધમકી આપીને ધંધાના નામે આ ટોળકીએ યુવક પાસેથી છેલ્લા 6 મહિનામાં ટુકડે ટુકડે 1,26,50,000 રૂપિયા અધધધ કહી શકાય તેવા રૂપિયા પડાવી લીધા હતા. યુવક ચૂપચાપ ઘરમાંથી પૈસા લાવી ટોળકીને આપતો હતો. આ ઉપરાંત 7 મોબાઈલ ફોન અને એક વોચ પણ રીઢાઓને પડાવી દીધી હતી. છતાં આ ટોળકી યુવક પાસે 30 લાખની માંગણી કરી હતી, પરંતુ હવે આ યુવક પાસે પૈસા આપી શકે તેમ ન હતો. 2 દિવસ પહેલાં યુવકના પિતાએ તપાસ કરતા ઘરમાંથી રૂપિયા ગાયબ થયા હતા. ત્યારે યુવકને પિતાએ પૂછતા તેને સઘળી હકીકત જણાવી હતી. આખરે યુવકે કતારગામ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને લાખા ઉર્ફે ભરત સાટિયા, કરણ ત્રિવેદી અને જયદીપ ટાંકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.